Preview, preview.
જૂના ડીસામાં મંદિર સ્વચ્છતા અભિયાન અંતર્ગત મંદિરોની સાફ સફાઈ કરવામાં આવી. સફાઈ બાદ મંદિરે ફૂલોનો શણગાર. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ વિશ્વ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવા જઈ રહ્યો છે. કરોડો હિન્દુઓના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રીરામનો અયોધ્યા નગરીમાં પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. સમગ્ર સનાતન સમાજ આ ક્ષણની રાહ જોઈ રહ્યો છે. શહેર, નગર, ગામ, શેરી, મહોલ્લાઓ સજાવવામાં આવી રહ્યા છે. તીર્થ ક્ષેત્રે મંદિરોની વિશેષ સાફ સફાઈ સાથે શણગારવામાં આવી રહ્યા છે. વિવિધ કાર્યક્રમો થકી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને ઐતિહાસિક રીતે ઉજવવાની તૈયારીઓ થઈ રહી છે. સમગ્ર ભારત અને ભારત બહાર વસતા ભારતીયોમાં ઉત્સાહ, અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ જુનાડીસા ગામમાં આવેલ અતિ પ્રાચીન સંત ગરીબદાસજી મહારાજની તપોભૂમિ સમાકુટિયા હનુમાનજી મંદિરમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને ફૂલોથી સજાવી રામધૂન પણ કરવામાં આવનાર છે.